આમથી જો હે ને વરસાદ આવે હે, અવાજ આવે હે ઘૂઘરાટી, સાંભળો. આમથી રેડું આવે હે, ભાગો ભાઈ. જો આટલું બધું હે ને ખડ આપણે કાઢી નાખ્યું આજે, ભારી એક ખડ કાઢ્યું છે આજે. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને વાગી ગયા છે સાડા આઠ. ભાઈ આપણે હે ને સાડા આઠ વાગે ઉઠ્યા. ભાઈ હમણાં હે ને નીંદર હે ને બહુ મોડી જાગે છે, કંઈક આઠ વાગે જાય, કંઈક નવ વાગે જાય, કંઈક દસ વાગે જાય. ભાઈ શું કારણ હોય ભાઈ, આપણે ફોન જોતા હોય ને બાર બાર વાગ્યા લગી એટલે. ને જો અત્યારના સવારના પોરમાંથી છે ને ચોખાવાર આવી ગયા, સંભળાતું હોય. અને આજે મારા મમ્મી કહે કે નેદવા જવું છે વાડીએ, આવાનું નેદવા નહીં જવાય. આમ જો પાછળ પાછળ વરસાદ જેવું થઈ ગયું હે.
હા દાયરાને જય શ્રી કૃષ્ણ. નેદવા તો જવું જ પડીએ ને બેટા, મેં આવી તો પછી શું કરું? ખડ થઈ પડીએ હવે. હાથી હાકું હતી કે મગ હે મલખા છે, મગ કાઢી નાખીએ તે ખાય ને, નકર તાલે ના જાય તો હાલે. આ વરસાદ તો આવીએ ઘણો, નકર પછી વરસાદ આવીએ તો પવન વાઈ જાય તો ઉપાડી જાય.
અત્યારે વરસાદ જો આમ થઈ ગયો હે ને પવન વાઈ ગયો.
હવે મેં બે આવીએ ને કઈ હવે નેદું જ જો હે બેટા, હવે નેદું જ જો.
હમ
દૂધ પીવું હે?
દૂધ ગરમ હે તો લાવો થોડુંક, હાલો દૂધ. તો ભાઈ આપણે હે ને હવે થોડુંક દૂધ પી લઈ. તો આપણે ભાઈ દૂધ પી લીધું હે ને હવે આપણે જવું છે વાડીએ. સીધા આપણે વાડીએ જઈને જ મળી. તો આપણે ભાઈ વાડીએ પૂગી ગયા ને ભાઈ વાડીએ પૂગીને કંઈક તમને એને આવો નજારો બતાવો ભાઈ. આમ આખું ટાઢક જઈ ટાઢારક વળી જાય, આખુંમાં ટાઢારક વળી જાય. તમે જો ભાઈ, વાહ વાહ, લીલું લીલું હો ભાઈ, ચારીકોમ લીલું લીલું ભાઈ. વરસાદ પછી ને આમ બધું ચારીકોમ લીમડા ને આન તેન હેઠા ને બધું લીલા લીલા થઈ જાય. ને આપણે ભાઈ હે ને માંડવીમાં ખડ બહુ ઝાચું થઈ ગયું આમ જો દેખાય ને ખડ જ પીડ્યું છે આમને. એકે વાર આપણે ભાઈ નેદું નથી આમને. આજે ભાઈ છે ને આપણે નેદવાની શરૂઆત કરી નાખી છે માંડવીમાંથી. એ અમારા મમ્મીની બધા વાને દે, બાપુ જો અહીંયા ને દે. આપણે આજે નેદવું જોઈએ. શું કરે ભાઈ હવે સમય સમય સંજોગે ભાઈ આપ કામ કરવા પડતા હોય, સમજી શકો. આમ જો મેં ચડ્યો હોય, આવે નહીં તો સારું કહેવાય. જો આવું છે ને આપણી માંડવીમાં ખડ થઈ પડ્યું છે. આ એમ તો મગજ છે ભાઈ, આપણે મગ ખૈરા હોય ને ઉઈગા છે આમને ભાઈ. આ હવે બધેમાં નથી, અડધામાં છે, એટલે અડધામાં ભાઈ ઉપાડવા પડે, નકર દવા છાંટે બધે મગ ના ભરે, બાકી ખડ ભરી જાય. આમથી જો હે ને વરસાદ આવે છે, અવાજ આવે છે ઘૂઘરાટી, સાંભળો.
આમથી રેડું આવે હે ભાઈ ભાઈ. હવે આપણે હે ને ઓલા લીમડે જવું જોઈએ, બરોબર? ભાગો, આમથી આવે જઠ ને લીમડે ચડી જાય ને પલરી રહેવું તો જોઈ લ્યા, વરહવા માંડ્યો. ખબર જ હતી ભાઈ વરસાદ આવશે ભાઈ. ઓ અહીંયા ઊભી રહી ગયા ભાઈ. ભાઈ વડા પણ ગયો, ધમરોડવા માંડ્યો. નેદો જાવ નેદો ભાઈ, વડા પણ કે જામ તમે ભાઈ. રેડું વયું ગયું પણ એને પાટલા જાઓ ગારા જેવા ગારા વાળા થઈ ગયા આખા આખા. તો એ નેદવું જો હે આપણે. જાઓ હવે નેદો જાઓ, તમે નેદું હતું હે
પકારનું કઈ
ભાઈ. કઈ પ્રકારની વેલડી છે? આને વેલડી કહેવામાં આવે છે. પણ ઝીણી ઝીણી વેલડી છે ને, આમ દઉં જવું ને એટલે આખા પડામાં થઈ ગઈ વેલડી.
ખડ હે, ખડ
હવે નેદો જાઓ તમે આવા ગારામાં નેદો.
એટલે આટલે આપણે કઈ હાથી ગણ નથી કર્યું.
ના, એક હરખી હારું કરો તમે કેતા હતા બે રહી ગયા.
ગણ કેટલું કર્યું? આપણે કઈ ગણ નથી.
કેમ આવી ગયું?
મિત્રો જો આમાં હે ને હાથી નથી આવેલું ને આમાં જો હેઠામણ હે,
હેઠામાં રહી ગઈ ને મેં વૈરહો મેં વૈરહો એટલે રહી ગઈ હેઠામાં.
આમાં હે ને હાથી નથી આવેલું. મેં વૈરહો ને મેં હેઠામણ રહી ગયા, અને હેઠામણ કહેવાય. ને જે આમાં હે ને હાકી નાખ્યું, એમ જો પાટલામાં ફેર પડે.
કારામાં
આ કારા પાટલા હે ને આખા ખડવાળા થઈ ગયા હે. થોડુંક આપણે નેદાઈ ગયું ને હવે આપણે પોરો ખાવા બેઠા હે ને તે જો ખારકું લઈ આવ્યા હતા, ખારકું ખાઈ હે. મારા મમ્મી જો કેરું ખાઈ, કાંઈક તો માણસ જેવા થાવ
જો કઈ નહીં, ભૂખ લાગે તો ખવાય.
અહીંયા વાળીએ
તો દૂધ જ નથી ને
ભાઈ. પોરો ખાવા બધા બેઠા હે. ખારકું ને કેરા ને એવું લઈ આવ્યા હતા, ખાઈ હે.
બગડી જાય.
હાલ બીજી છે ખડક
કાલ આવ્યો તો એના આગળ લીધી હતી.
હે.
કાલ આવ્યો એના આગળ મેં લીધી.
હા રેડી મીઠી છે ભાઈ. જો આટલું બધું છે ને ખડ આપણે કાઢી નાખ્યું આજે. ભારી એક ખડ કાઢ્યું છે આજે.
કેવી અસર
કેવી અસર હે નામ છે જોઈ લે કેવી અસર હે જો પાટલા પાટલા ભાઈ આપણે ચોખ્ખા કરી નાખ્યા હે.
આમ મારે કેવી
તો હવે મિત્રો એને બપોર થઈ ગયા છે, સાડા બાર થઈ ગયા છે, એટલે આપણે ઘરે જઈએ. આપણે ને આજે હાલીને જવું જોઈએ, ગાડી બાડી કાંઈ નથી. આવ્યા હતા ગાડીમાં, કાકાની ગાડી હતી એમાં બેઠા હતા. હવે કાકા તો વયા ગયા, તો આપણે હાલીને જવું જોઈએ. બપોરા કરતા આવી હવે. જો ભાઈ સાડા બાર વાગ્યાની ટ્રેન જાય છે મેલ.
ભાઈ આવો નજારો છે ને ક્યાંક ડુંગરા વિસ્તારમાં જડે એમ. તમે જો કેવું બધું લીલું લીલું થઈ ગયું છે. કેમ બાકી છે આ બધા ભૈયા આવે. તો આપણે ભાઈ ઘરે પૂગી ગયા છે ને હવે આપણે ને બપોરા કરવા બેસી જઈએ. બપોરા થઈ ગયા છે ને આમ જો હે ને પાછો વરસાદ ચડ્યો છે. તો આપણે ભાઈ બપોરા કરવા બેસી ગયા છે ને બપોરામાં છે જો મગની દાળનું શાક છે અને આથણા છે અને ડુંગળી છે અને બાજરાના રોટલો છે. તો હવે છે ને આપણે ચોરલ કરીને ખાઈ લઈએ. જે મારા મમ્મી મારા પપ્પા જો ચા પીવે છે અત્યારે, ચાના ડેડકા મારે છે ભાઈ.
મગ હાલ ને ઉપાડીને બેઠા બેઠા
હમ હમ અને આપણે ભાઈ દૂધ પી લીધું ને આપણે ચા નથી પીતા, તમને ખબર જ છે.
દૂધ તો
તો આ બધે ચા હે
કડવો હોય તો ચા બહુ કડવો
બેઠા બેઠા હાલો નહીં કે મગ ઉપાડ નહીં આવીએ એમાં મગ
કડવો કરી નાખ્યો.
કડવો.
હા
કરવો
તો આજ હું ને અત્યારે હું નહીં આવી મગ ઉપર,
કાંઈ ના આવે, બે હાય ઘરે
હા, કાંઈ.
કાંઈ નહીં, મારે રીલ ઉતારવી છે. મારા મમ્મીની જો અત્યારે વાડીએ જાય છે, કેમ કે નેદવાનું ઘણું થોડુંક થોડુંક બાકી રહી ગયું છે એટલે. અને ને મારે છે ને ઘરે રહેવાનું છે, કેમ કે મારે કોમેડી રીલ શૂટ કરવાની છે.
ઘણું બાકી છે ભાઈ.
પલ્લવીબેન ભણવા ગયા છે એટલે ભણીને આવે ને પાછા આપણે રીલ શૂટ કરવાની છે.
પછી તો હું આવી ગઈ, પછી આવી ગઈ.
હે પછી ટાઈમ મળે તો આવી, નકર નહીં. એ બધા વાડીએ ગયા છે, હાલીને જવાનું છે ને મારે છે ને નકર જાત પણ ગાડી નથી આજે, નકર ગાડી લઈને પાછો આવું પાંચ વાગે રીલ શૂટ કરીને પાછો વળી વયો જાય, પણ ગાડી નથી. વળી જો હાલીને જાઉં ને પાછો વળી હાલીને આવું એમાં જ ટાઈમ નીકળી જાય. તો આટલું આજ ગયો જ નથી, હું નથી જવું આજે વાડીએ. મારા મમ્મીની જો વાડીએથી આવતા રહ્યા છે. કેટલા વાગે આવ્યા હું?
સાત વાગે હાલતા થયા, પછી સાડા સાતે પૂગ્યા. હાલીને આવ્યા પછી જો આવીને ચા પાણી પીધા, હાથ પગ ધોયા. હવે ગાય માતાજી દોવા હે.
અને તો ગાય દોવી છે મારા મમ્મીને. મારા મમ્મીને હે ને નદીને સાડા સાત આઠ વાગે આવ્યા હે. હું તો નતો, હું ગામમાં ગયો હતો. અત્યારે ચુમાવું હોય ને એટલે મચ્છર બહુ આવી જાય, કેમ કે આ બધું ગારા જેવું દે ને એટલે.
જોતા જબરા જબરા મચ્છર ઉડે. ઉમણીઓ બાંધેલો ને તો ગામના મચ્છર ના. આજ બાપુ કે આયા બાંધ ખેતમાં ચોટી જાય.
હાલો ગાયનું દૂધ પીવું આવી જાઓ, દોવાય છે તાજે તાજું ગાયનું દૂધ.
ગાય દોતા શીખી જાવ તો મજા આવે. ગાય દોવા, ગાય દોતા શીખી જાવ તો મારે દોવી ના પડે.
હે મને મારવા આવે.
મારવા કઈ ના આવે, દોવા બેસી જતા મારવા આવે તને ખબર પડે.
હમ મારા મમ્મીની ગાય દોવે છે, મારા બાપુ ગામમાં ગયા છે અને સીટીનો અવાજ આવે છે, જો ચૂલાની થાય છે. તો ભાઈ અત્યારે ને ફૂલ ભૂખ લાગી ગઈ અને ખાવાનું થઈ ગયું છે, તો આપણે એને ખાઈ લઈ. અને ગામડામાં ભાઈ છે ને ઘણા કહેતા હોય ખાવાનું થઈ ગયું હોય ને હમણાં વ્યારું થઈ ગયું હોય ને ઘણા બધા જમવાનું કહેતા હોય, તો આપણે વ્યારું થઈ ગયું હોય તો વ્યારું કરી નાખી અને અહીંયા આપણે વ્લોગને એન્ડ કરી નાખી. તો vlog તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.